અંકલેશ્વરના ખરોડથી ભાદી અવરજવર કરતા વાહન ચાલકોથી વ્યસ્ત રહેતા આમલાખાડી પર 40થી 45 વર્ષ જૂના બ્રિજમાં તિરાડ પડી છે. આ બ્રિજના ફાઉન્ડેશન સતત 24 કલાક સાતે દિવસ વહેતા પ્રદૂષિત પાણીમાં રહેતું હોય અને તે વર્ષો જૂનો બનેલો બે ગામને સાંકળી રાખવા તે સમયે મેટલિંગ રસ્તા પર બનેલા બ્રિજમાં તિરાડ પડી છે. જોકે સમય જતાં વિકાસની ગતિએ પાનોલી જીઆઈડીસી તેમજ સુરત જિલ્લામાં કનેક્ટેડ હોવાથી આ રસ્તા પરથી મોટા નોકરિયાત વર્ગ તથા માધ્યમિક શાળામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ, ખેડૂતો, મોટાભાગના નાના મોટા અને ભારદારી વાહન ચાલકો રોજિંદા અવરજવર કરતા રહે છે. જે બ્રિજમાં પુલના પાયા બેસી જતા બે જગ્યાએ તિરાડ પડી છે. ત્યારે આ નોકરિયાત વર્ગ માટે મહત્વના બ્રિજનું ત્વરિત સમારકામ કરવા તેમજ નવા બ્રિજનું નિર્માણ કરવા લોકમાંગણી ઉઠવા પામી છે. જ્યારે ચોમાસાની સિઝન દરમિયાન આ આમલાખાડી બ્રિજ ઓવરફ્લો થતાં બ્રિજ બંધ થવાથી બંને ગામથી અવરજવર કરતા વાહન ચાલકોને 10થી 15 કિલોમીટરનો ફેરાવો કરવો પડે છે. જે બ્રિજ ગમે ત્યારે તૂટી પડતા વાહન ચાલકોને ફેરાવો કરવાની નોબત આવી શકે છે. ત્યારે આ બ્રિજ પરથી અવનજવન કરતા વાહન ચાલકોની સરળતા ખાતર બ્રિજ તૂટી પડવા અગાઉ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગણી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલા ભાદી ગ્રામ પંચાયત દ્વારા આ બ્રિજને ઊંચો કરવો અને નવો નિર્માણ કરવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ મુનવર યુસુફ સૈરાજ છે. હું ભાદી ગામનો રહેવાસી છું. આજ રોજ જે ખરોડ અને ભાદીવાળો રસ્તો છે, જેમાં એક પુલ બનાવવામાં આવ્યો છે, એ પુલ આજે ક્રેક થઈ ગયો છે, જેના લઈને ગામ લોકજનોને આવવા જવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે. જેમાં સ્કૂલના છોકરાઓ છે, જે રોજગારો છે, જે રોજના મતલબ કે જીઆઈડીસીમાં જવાવાળા ભાઈઓ છે, એમને પણ તકલીફ છે. એ અગાઉ આગળ પણ સરપંચશ્રીને ગામ પંચાયત થ્રુ લેખિતમાં લખીને એક અરજી આપી હતી જે પુલનું કામ કરાવવા માટે, પણ એના કોઈ મતલબ કે એ નથી કર્યું. તો આજે પુલ બેસી ગયો છે, તો મારી અપેક્ષા એવી છે પ્રશાસનથી કે ભાઈ, એ પુલનું નવું કામ ચાલુ કરવામાં આવે અને જે ચોમાસામાં જ્યારે પાણી ઉપર પુલની ઉપર જાય ત્યારે બંને ગામના સંપર્ક પર તૂટી જાય છે, આવવા જવાનો વ્યવહાર ખોરવાઈ જાય છે. તો એ બદલ પ્રશાસન એમનું કામ જલ્દી પૂર્ણ કરે અને નવો પુલ બનાવી આપે અમને.